ભાજપના કોર્પોરેટર પાર્ટીએ શોકોઝની નોટિસ ફટકારવામાં ખળભળાટ મચી ગયો છે. કોર્પોરેશનના વર્તનથી પાલિકાના અધિકારીઓ નારાજ થયા છે અને તેમણે કોર્પોરેટરની માફી નહીં માંગે ત્યાં સુધી વિરોધ કરવાનું નક્કી કર્યું છે. વડોદરામાં વોર્ડ નંબર 15ના કોર્પોરેટર આશિષ જોશી અને વડોદરા પાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા વચ્ચે ડભોઈના મહાનગર નાળાની સફાઈને લઈને ભારે તડાફડી થઈ હતી, જે બાદ 30 વર્ષ નાળાની સફાઈ શરૂ કરવામાં આવી છે. આ તડાફડીની ઘટના બાદ ભાજપ દ્વારા કોર્પોરેટર આશિષ જોશીને સો કોઝ નોટિસ ફટકારવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ઘટનાના પગલે રાજકીય મોરચે ખળભળાટ મચી જવા પામ્યો છે.
વાત કરેલી છે કે સભાસદ સભાની મર્યાદામાં રહી અને ચોક્કસ રજૂઆત કરી શકે છે, પરંતુ મર્યાદાની બહાર જઈ ઉદ્ધતાઈથી અને ગેરવર્તન કરી અને કમિશનર સાહેબનું અપમાન કરે, આ વર્તન કદાપી ચલાવી ના લેવાય. આ માટે દરેક અધિકારીઓએ ની માંગણીને ધ્યાનમાં લઈ એક અધિકારીનો સમૂહ મેયરશ્રીને રજૂઆત કરી અને જણાવેલ છે કે આ વર્તન અંગે માન્ય સભાસદ શ્રી ખેદ વ્યક્ત કરે, દિલગીરી વ્યક્ત કરે. સ્વમાનના ભોગે માન્ય કમિશનર સાહેબનું જે અપમાનજનક વર્તન છે તે બાબતે સખત શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી અને સભાસદ માફી માગે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી.
આ તકે કોર્પોરેટર આશિષ જોશીએ મીડિયા સાથેની વાતમાં જણાવ્યું કે મને શોકોઝ નોટિસ ફટકારવામાં આવી હોવાની વાત અને મીડિયાના માધ્યમથી થઈ છે. મેં હજી સુધી નોટિસ વાંચી નથી, પરંતુ આ અંગે મારે શહેર ભાજપ અધ્યક્ષને મળીને જે કંઈ પણ મારા કામો તથા મારો પક્ષો મૂકવાના હશે તે હું જરૂરથી મૂકીશ. પાર્ટીએ મને સમય આપ્યો છે, હું મારા કામો સહિતની વિગતો તેમને જણાવીશ.
ખુલાસો આપવાનો બી પાર્ટીએ મને સમય આપ્યો છે કે તમે પણ તમારો પક્ષ મૂકી શકો છો. એ બધી જ રજૂઆત હું પાર્ટીમાં કરીશ. મારી પાસે પૂરેપૂરા પુરાવા છે કે મેં ક્યારે કયા અધિકારીને કઈ રીતે મેસેજથી, વોટ્સએપથી, ફોનથી જાણ કરી છે, એ પણ હું અધ્યક્ષશ્રીને બતાવીશ અને જે પણ પાર્ટી જે પણ કંઈ નિર્ણય લેશે એ માન્ય રહેશે. કોઈ પાર્ટીના હોદ્દેદાર, કોઈ પાર્ટીના પૂર્વ હોદ્દેદાર કે કોઈ પક્ષને નુકસાન થાય એવું કોઈ જગ્યાએ મેં કામ નથી કર્યું. તમામ બાબતમાં જ્યાં પણ મેં મારો સુર પુરાવ્યો છે એ પ્રજાના હિતમાં પુરાવ્યો છે. માનવતાવાદી દરખાસ્ત હોય તો એમાં પુરાવ્યો હશે, પણ પાર્ટીની વિરુદ્ધ કે પાર્ટીને નુકસાન થાય એવું કોઈ કામ નથી કર્યું. આશિષ જોશી ફક્ત અને ફક્ત પૂર્વ વિસ્તાર અને વડોદરા શહેરના નાગરિકોની માફી માંગે છે કે અમે આ નાળું સાફ ના કરાવી શક્યા, 30 વર્ષથી આ નાળું સાફ નથી થયું, એની રજૂઆત હતી અને જો અમારા ધ્યાન પર ગયા વર્ષે જ આવ્યું હોત તો અમે ગયા વર્ષે જ આના માટે આ રીતે જ લડત કરીને પણ નાળું સાફ કરાવત. આશિષ જોશી પ્રજાની, વડોદરા શહેરની માફી માંગે છે કે અમે આ વડોદરા શહેરને 100 ભુવાની ગિફ્ટ આપી છે. આશિષ જોશી માફી એવી માંગે છે કે હજુ બી એક્સિડન્ટથી અને ઢોરોથી આ શહેરમાં નાગરિકો મરી રહ્યા છે, તો હું એ બધાની માફી માંગુ છું. એટલે અમે પ્રજા માટે ચૂંટાયા છે અને પ્રજાના કામો જો ના થતા હોય તો એ પ્રજાની અમે માફી જરૂર.
વડોદરાના ડભોઈ રોડ પર મહાનગર નાળાની સફાઈને લઈને કોર્પોરેટર આશિષ જોશી અને પાલિકા કમિશનર દિલીપ રાણા વચ્ચે રીતસર તડાફડી બોલી ગઈ હતી. બંને સામસામે આવી ગયા હતા અને એક તબક્કે વાત તું તડાકા સુધી પહોંચી ગઈ હતી. કોર્પોરેટરના વર્તનથી પાલિકાના અધિકારીઓ નારાજ થયા છે અને તેમણે કોર્પોરેટરની માફી નહીં માંગે ત્યાં સુધી વિરોધ કરવાનું નક્કી કર્યું છે. ગતરોજ ઓવરટાઈમ નહીં કરવાની અમલવારી કરવામાં આવી છે. આવનારા સમયમાં વિરોધના અલગ અલગ પ્રકાર સામે આવશે. આ વચ્ચે શહેર ભાજપ દ્વારા કોર્પોરેટર આશિષ જોશીએ શોકોઝ નોટિસ ફટકારવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. તેમણે કરેલી ગેરશિસ્ત બદલ આ નોટિસ ફટકારવામાં આવી છે અને તેનો જવાબ આપવા માટે 3 દિવસનો સમય આપવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.